મહંત શ્રી ગાયત્રી દેવી બાપુની તપોભૂમિ છે. ખૂબ જ દર્શનીય મનમોહક હનુમાનજી મહારાજ, શિવના 11મા રુદ્ર, એની સ્થાપના થઈ. નવું વર્ષ શરૂ થયું છે સનાતનીઓનું, તો ત્યારે એમને એવી શુભકામના આપીએ કે આવનાર નવા વર્ષમાં સૌને સુખ શાંતિ મળે, ઐશ્વર્ય મળે. ગાય છે એ ગૌ વિશ્વસ્ય માતરમ, આખા જગતની માં છે, ખાલી એક હિન્દુની માં જ નથી.
બધી જગત.
હિન્દુને દૂધ આપે છે એમ ઇસ્લામને પણ દૂધ, ઈસાઈને પણ, શીખને પણ દૂધ જ આપે છે. વિશ્વની માતા છે. તો એને એ સંદેશો આપવા માંગુ છું. ખાસ તો હું આ તમારા માધ્યમથી આ અવાજ હું ઈચ્છું કે સરકાર શ્રી સુધી પહોંચે કે ગાય માતા એ કોઈ પ્રાણી નથી, not animal, એ માં છે, મધર. એમને રાષ્ટ્ર માતાનો દરજ્જો મળે, ગૌ વંશની હત્યા બંધ થાય, ગાય માતાનું સન્માન થાય. વાર તહેવારે ગાય માતા બને અને પછી આપણા માટે રખડતું ઢોર બની જાય, આ બિલકુલ ના ચાલે. સનાતન ધર્મના પાયા હલવલી ગયા એનું કારણ જ આ છે કે આ ધર્મની જે મુખ્ય પરંપરાઓમાં ગા અને મા, ગાય અને મા એ સનાતન ધર્મની મુખ્ય પરંપરાઓ. એ બે દુખી છે, મા પણ દુખી છે અને ગાય પણ દુખી. ગાય કચરો કૂડો ખાય છે અને મા અનાથ આશ્રમમાં પડી છે. તો
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે આપણા ભારતીય સનાતન સંસ્કૃતિ અનુસાર. તો અત્યારે હું અહીંયા મહાન સંતોની વચ્ચે છું. અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો સુંદર પાઠનું આયોજન કરવામાં આવેલ છે. તો અહીંયા ઘણા બધા સંતો આવેલા છે, એમની જોડે આપણે વાતો કરીશું આજે, એમની જોડે પૂછીશું કે નવા વર્ષમાં એમને શું કહેવા માંગે છે આપણા જે દર્શકો છે એમને. સર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણા જે વ્યુઅર્સ છે એમને શું કહેવા માંગો છો નવા વર્ષ વિશે અને ભાગવત કથામાં તમે અહીંયા આવ્યા ચિત્રવડમાં, તમને કેવું લાગ્યું?
જી, આ મહંત શ્રી ગાયત્રી દેવી બાપુની તપોભૂમિ છે. સુંદર ગૌશાળા આકાર લઈ રહી છે. ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, જે જગતની અતિ પ્રાચીન સંસ્કૃતિ, સિંધુ ખીણની આર્ય સંસ્કૃતિ, એના એક વાહક તરીકે ગાય માતા, યજ્ઞનારાયણ, એનું બહુ મહત્ત્વ છે. તો અહીં ગઈકાલે મારુતિ યજ્ઞ પણ થયો અને બહુ ખૂબ જ દર્શનીય મનમોહક હનુમાનજી મહારાજ, શિવના 11મા રુદ્ર, એની સ્થાપના થઈ. એટલે દાદા રાજી, નારાયણ રાજી, સાથે સાથે ભગવાન કૃષ્ણનું વાંગ્મય સ્વરૂપ ભાગવત ભગીરથી એમનું રસપાન થઈ રહ્યું છે. પછી બાપુ ખૂબ પુરુષાર્થી છે ગાયત્રી દેવીજી, અને એમનો પુરુષાર્થ રંગ લાવશે. નવું વર્ષ શરૂ થયું છે સનાતનીઓનું, તો ત્યારે એમને એવી શુભકામના આપીએ કે આવનાર નવા વર્ષમાં સૌને સુખ શાંતિ મળે, ઐશ્વર્ય મળે, સમૃદ્ધિ તો મળે તો ન મળે પણ સુખ મળે, ચિત્તની શાંતિ મળે, દિલની ઉદારતા મળે, દરિદ્ર નારાયણની સેવા થાય, સનાતન ધર્મના સૌને આવકારે, સનાતન ધર્મનો જે જયકાર થાય, હિન્દુ રાષ્ટ્રની ઘોષણા થાય. આપણે સૌ ભાગ્યશાળી છીએ આ જનરેશન અત્યારનું, કે જે હજારો વર્ષથી ભગવાન રાઘવેન્દ્ર સરકાર ટેન્ટમાં બિરાજી રહ્યા હતા, એ નજીકના ભવિષ્યમાં 2024માં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન થશે. તો આવનારી પેઢીમાં સંતાનોના સંતાનો કહેશે કે જ્યારે રામ મંદિર બન્યું ત્યારે મારા દાદા હયાત હતા, એવા ઉદાહરણ અપાશે. એટલે એ પણ ભાગ્યશાળી જનરેશન છે, થઈ રહ્યું છે. ખૂબ સુંદર ધર્મના અધ્યાત્મના કાર્યો થાય. પરમાત્માને પ્રાર્થના કરું, નર્મદા મૈયાને, હું તો નર્મદા મૈયાના ખોળામાંથી ત્યાંથી પધારું છું. બાપુનો આગ્રહ હતો, એમનો પ્રેમ હતો અને અમારા સંન્યાસી પરંપરામાં એ મારા ગુરુભાઈ કહેવાય, ગુરુબેન કહેવાય, એટલે અમારો એક વિશેષ નાતો હોય છે અમારો સંન્યાસી પરંપરામાં. અને એમનો ભાવ અહીં ખેંચી લાવ્યો છે, તો એમના દર્શન કરવાનો મોકો મળ્યો, ભાગવત ભગવાનના દર્શન કરવાનો મોકો મળ્યો, વૈષ્ણવના દર્શન કરવાનો મોકો મળ્યો. ફરીથી પ્રાર્થના કરી કે અહીં ખૂબ મોટું ધામ બને ચિત્રાવડમાં, હાલાર પંથકમાં પંકાય એવું, અને હજારો આત્માઓ અહીં આવી અને ચિત્તની શાંતિ અનુભવે. નજીકના ભવિષ્યમાં અન્નક્ષેત્ર પણ શરૂ કરવા જે બહુ આનંદની વાત છે. ખૂબ સરસ અન્નક્ષેત્ર પણ અહીં શરૂ થાય અને અવારનવાર સંતોનું આગમન થાય આ ભૂમિ પર, એવી કામના કરી નવા વર્ષની ખૂબ શુભકામના આપીએ. ખૂબ બધાને ખૂબ ઐશ્વર્ય પ્રાપ્ત થાય, બાલ બચ્ચા વિદ્યાવાન બને, ભારતનો યુવાન છે વીર્યવાન બને, તેજવાન બને, સુરવીર બને અને રાષ્ટ્રની ખૂબ સેવા કરે, સનાતન ધર્મની, ગૌ માતાની, મા બાપની સેવા કરે એવી પ્રાર્થના કરીએ છીએ.
અને એક સવાલ હું પૂછવાનો છું, હું અહીંયા ગામમાં છું, 2 દિવસ થયા મને, હમણાં થોડી વાર પહેલાં હું ગામમાં જઈને આવ્યો. મેં આ ગામમાં જોયું કે લોકો ગામની અંદર ગૌ માતાની ઘણી બધી સેવા કરે છે, ગૌ માતાને રોટલી જે ખાય છે એ ખવડાવે છે. લેકિન હું શહેરની અંદર જઉં છું જ્યારે મોટા મોટા જે સિટી છે એની અંદર લોકો ગૌ માતા જે છે પ્લાસ્ટિક ખાઈ રહી છે, કચરો ખાઈ રહી છે. તો એ જે શહેરવાસીઓ છે એને એક સોશિયલ મેસેજ શું આપશો ગૌ માતાને રિગાર્ડિંગ તમે?
ગાય છે એ ગૌ વિશ્વસ્ય માતરમ, આખા જગતની માં છે, ખાલી એક હિન્દુની માં જ નથી.
બધી જગત
હિન્દુને દૂધ આપે છે એમ ઇસ્લામને પણ દૂધ, ઈસાઈને પણ, શીખને પણ દૂધ જ આપે છે, વિશ્વની માતા છે.
બિલકુલ,
તો એને એ સંદેશો આપવા માંગુ છું. ખાસ તો હું આ તમારા માધ્યમથી આ અવાજ હું ઈચ્છું કે સરકાર શ્રી સુધી પહોંચે કે ગાય માતા એ કોઈ પ્રાણી નથી, not animal, એ માં છે, મધર.
જી જી, બિલકુલ રાઈટ,
એમને રાષ્ટ્ર માતાનો દરજ્જો મળે, ગૌ વંશની હત્યા બંધ થાય, ગાય માતાનું સન્માન થાય, વાર તહેવારે ગાય માતા બને અને પછી આપણા માટે રખડતું ઢોર બની જાય, આ બિલકુલ ના ચાલે. સનાતન ધર્મના પાયા હલવલી ગયા એનું કારણ જ આ છે કે આ ધર્મની જે મુખ્ય પરંપરાઓમાં ગા અને મા, ગાય અને મા એ સનાતન ધર્મની મુખ્ય પરંપરાઓ, એ બે દુખી છે, મા પણ દુખી છે અને ગાય પણ દુખી. ગાય કચરો કૂડો ખાય છે અને મા અનાથ આશ્રમમાં પડી છે. તો આ માણસ આ દેશનો માનવી છે, રાષ્ટ્રવાન હોવો જોઈએ અને ગાય માતાની ખૂબ સેવા કરવો જોઈએ. ગાય માતા છે એમનું પૂજન થવું જોઈએ. ખાલી એક ગૌરી પૂજનના દિવસે જ ગાયનું પૂજન થાય એ નહીં, કાયમી ગાય માતાનું પૂજન થવું જોઈએ. બીજી પણ એક આપના માધ્યમથી કહેવા જઈ રહ્યો છે, હું 182 ધારાસભ્યો, લોકસભાના સ્પીકર, રાજ્યપાલ, મુખ્યમંત્રી શ્રી, એચએમ શ્રી અને વડાપ્રધાનને એક લેટર લખવાનો છે ટૂંક સમયમાં કે જે દીકરી કે છોકરો એ કોર્ટ મેરેજ કરે તો એમાં એના મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ. મા બાપની સહી અવશ્ય હોવી જોઈએ. જે દીકરીને 20-22 વર્ષ એના આંગણામાં રહ્યું હોય, એના ખોળામાં રમી હોય, મોઢેથી કોળિયા કાઢીને ખવડાવ્યો હોય, એ મા બાપને દુઃખી કરીને કોઈ અન્ય સાથે એમ તેમ કરી જાય, સાથે સાથે વિધર્મીઓ સાથે જાય, લવ જેહાદ જઈ રહ્યો છે, દીકરીઓ ખૂબ દુઃખી થાય છે, વિધર્મીઓ વેચી મારે છે સનાતન ધર્મની દીકરીઓને, એનું આખું મિશન હોય છે.
એક એક દીકરી 5 5 7 7 વખત વેચાય છે જુદી જુદી જગ્યાએ, એ પણ નાબૂદ થાય લવ જેહાદ. એટલે આ બધું થાય. ગૌ માતા રાષ્ટ્રમાતા છે જ અને એને વિધિવત રીતે એને દરજ્જો મળે અને સાથે સાથે આ લવ જેહાદનો કાયદો પણ રદ થાય અને ચોક્કસથી. અને આ દેશ સંસ્કૃતિ તો એવી છે કે મુસ્લિમની દીકરીઓને પણ આપણે રક્ષણ, એ પણ આપણી દીકરી છે. તીન તલાકનો કાયદો નાબૂદ કરી અને માનનીય વડાપ્રધાન શ્રી ખૂબ ઉત્તમ કામ, એમની પણ સેવા કરેલી છે. એટલે એ થાય એવું અને ગૌ માતાનું પૂજન થાય. શહેરીજનો પણ ગાયના દૂધ, ઘી, માખણ ખાય છે, તો એમને પણ એમનું ખૂબ સન્માન કરવું જોઈએ.
તો આ હતા મહેનશ્રી આપણી સાથે. ગૌ માતા વિશે આજે સરસ મજાની વાત કરી કે ભાઈ ગૌ માતા જે છે આપણે એમને માતા માનીએ છીએ. અને બીજું હું મારા દિલની વાત કરું કે મને બહુ મતલબ એવું મતલબ રોંગટા ઊભા થઈ જાય, મને રોવા આવે છે, મતલબ કેમ કે એ જે સીન હું જોઉં છું સિટીની અંદર, ખાસ તૌર પર જે મેટ્રો સિટી છે, જેને આપણે કહીએ કે મેટ્રો સિટી એટલું ડેવલપ થયું છે, લેકિન એની અંદર આપણા ગૌ માતાની શું હાલત થઈ રહી છે. પ્લીઝ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીજી, તમે અમારા વિડીયો જોઈ રહ્યા છો તો પ્લીઝ તમને આટલી રિક્વેસ્ટ છે હાથ જોડીને કે અમારા ગૌ માતાને જે છે રાષ્ટ્રમાતા તમે જાહેર કરો. એના માટે તમે સારી એવી મતલબ યોજના લો જેનાથી આપણા ભારત દેશની અંદર ગૌ માતા લોકોની અંદર એક સારો મેસેજ આવે. એક બીજા મહારાજશ્રી છે આપણી જોડે, એના જોડે વાતો કરીશું જેમણે અહીંયા સુંદર કથાનું આયોજન કરેલ. અને બીજું હું ખાસ મારા મનમાં જે સવાલ છે એ પૂછે છે મીડિયાવાળા હોવા નાતે કે આ જે દાદાનું જે નામ છે તમે મનમોહક હનુમાન દાદા કેવી રીતે રાખ્યું, આના વિશે અમારા દર્શકોને કહો જરા.
બસ એ મને સપનામાં આવ્યા હતા.
બિલકુલ.
સપનામાં આવ્યા હતા ને મને 10 નામ મેં હું બોલી હતી એની સામે. પછી એને આ કીધું કે મનમોહક રાખો એમ.
બિલકુલ બિલકુલ. તમારા સપનામાં દાદા આવતા તો એટલે તમને ખ્યાલ આવ્યો કે 10 નામ તમે સજેસ્ટ કરી, એમાંથી તમને મનમોહક દાદાનું નામ સામે આવ્યું.
હા.
બિલકુલ. બીજો તમને કોઈ એવો ચમત્કાર બનાવ બન્યો હોય જે અમારા દર્શકો વિશે તમે આજે શેર કરશો?
તો હનુમાન દાદાની મૂર્તિ મને પહેલેથી જ સપનામાં મને આવતા જ. પછી મારે નાની એવી મૂર્તિ છે 1 ફૂટની અંદર અત્યારે છે મારા મંદિરમાં. તો ત્યારે મારી પાસે કાંઈ એવું હતું જ નહીં કાંઈ કે જે હું મૂર્તિ લઈ શકું એમ. અને મને આ સપનામાં આવીને થયું એટલે મારી એવી ઈચ્છા હતી કે ભવિષ્યની અંદર હું આ મારું સપનું છે કે હનુમાન દાદાનું મંદિર બનાવીશ એમ.
અને ગૌ માતા વિશે તમે શું મેસેજ આપશો? અમારા જેટલા વ્યુઅર્સ છે ગૌ માતા માટે તમે એક શું સુંદર મેસેજ આપશો?
ગૌ માતા માટે તો સરકારે પણ
અને તમે પણ ગૌશાલાનો અહીંયા ખાતમુહૂર્ત કર્યો કે ગૌશાલાનું ઉદ્ઘાટન કરી રહ્યા છો.
સપ્તાહ અને નવચંડી યજ્ઞ કર્યો છે કે ગૌ માતાને ક્યારેય ભવિષ્યમાં કોઈ પણ ગૌ માતાને લંપી રોગ કે કોઈ પણ પ્રકારના રોગ ન થાય એના માટે મેં આજે આ કાર્ય કરવા જઈ રહી છું. બસ.
તો લઈશું આજે આપણે વિરામ એક નાનકડો, મળીશું નયા એક વિડીયોમાં નવા વિચારો, નવા એક સમાજ કલ્યાણ સબ્જેક્ટ સાથે. સનાતન ધર્મની બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ.
સ્વસ્તિ ન ઇન્દ્રો વ્રજસ્વાહે સ્વસ્તિ ન
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટો
એટલું તમે બોલી નાખો એટલે બે ઈ બ્રાહ્મણ જ છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.